Hello friends, Manasiya Dairy Farm YouTube ચેનલની અંદર તમામ મિત્રોનું સ્વાગત છે. આપણે ઘણા સમય પછી વીડિયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે. એના ઘણા કારણો હતા કે ઉનાળાની ઋતુ દરમિયાન વધારે ગરમી હોવાના કારણે આપણું ફાર્મ હાઉસનું કામ બધું મેનેજ ન થતું હતું અને એના કારણે આપણે વીડિયો અપલોડ નહોતા કરતા, બરાબર? પણ આપણે હવે પ્રયત્ન કરીશું કે આપણે કન્ટિન્યુઅસ તમને પશુપાલનને લગતી અને ખેતીવાડીને લગતી રોજે રોજ નવી નવી અપડેટો આપતા રહીએ. તો મિત્રો, આજે આપણે આપણા ફાર્મ હાઉસની અંદર 3-4 મહિનાની અંદર કેટલો બદલાવ કર્યો છે, કયા કયા ગુડ ન્યૂઝ છે, બરાબર, એની વિશે આજે આપણે ચર્ચા વિચારણા કરીશું. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત બાંધકામની અંદર, તો જે આપણે જૂના સબસ્ક્રાઈબર હશે એમને લગભગ ખબર જ હશે કે આપણે પહેલાં આપણે જે વીડિયો અપલોડ કરતા હતા તેની અંદર ફક્ત એક શેડ અને એની બાજુનો બંને શેડ હતા.
વાત કરીએ આપણે
પણ સંજોગો વસાત એવું થતું હતું કે આ જે તમને શેડ દેખાતો હશે એ આપણી પાસે બધું ઓલ્ડ મટીરિયલ છે. ઓલરેડી આપણી પાસે જે આ લીમડાની નીચે એક શેડ હતો અને એક શેડ હતો આ જે છાણ પડ્યું એની બાજુમાં એક્ઝેક્ટ એક શેડ હતો. તો એની આપણે અહીંયાથી કાઢીને અહીંયા બનાવી દીધો. એનું કારણ એ હતું કે જ્યારે પશુઓ કાલ્વિંગ કરતા હતા ત્યારે એમના બચ્ચા આપણે અહીંયા બાંધવાની વ્યવસ્થા હતી. અમારી પાસે ઓલરેડી બહારના ભાગની અંદર જે આપણે ગમાણ બનાવી હતી એ હતી, એટલે અમે વિચાર્યું કે આપણે લાવો આ શેડ અહીંયા એડજસ્ટમેન્ટ કરી નાખીએ, બરાબર? તો તમે જોઈ શકો છો આપણા નવા શેડની અંદર મટીરિયલ બધું ઓલ્ડ જ છે, પરંતુ એનું જે નિર્માણ આપણે ફરીથી કરી નાખ્યું. આ તમને જાળી દેખાતી હશે બાંધેલી, કેમ કે અહીંયા કૂતરાઓનો ત્રાસ બહુ વધારે છે, એના કારણે આપણે ચારે તરફ જાળીનું નિર્માણ કર્યું છે, બરાબર? તમે જોઈ શકો છો આપણે જે નાની વાછરડીઓ, બરાબર, આને પણ આપણે છૂટા કરી નાખ્યા છે. છૂટા કરવાનું મુખ્ય કારણ એ હતું કે આપણી પાસે ટાઈમ પણ બચી જાય અને એમને નાના બચ્ચાઓને મેનેજ કરવા પણ સહેલાઈથી આપણે કરી શકીએ. એના પછી મિત્રો વાત કરીએ તો આપણી નાની ભેંસ અરાઉન્ડ લગભગ એને કાલ્વિન થયા 20 દિવસ થયા છે અને એની નીચે મેલ કાફ છે, તમે જોઈ શકો છો.
હા, આ રહ્યો મેલ કાફ. એની પછી વાત કરીએ કે જ્યારે આપણે વીડિયો બનાવતા હતા તે વખતે આપણે જણાવ્યું હતું કે મોટી ભેંસને આપણે ક્રોસ કરાવી છે, પરંતુ ઉનાળાની આ વખતની ગરમીનું પ્રમાણ સખત હતું અને સખત ગરમીના કારણે આપણે એ ભેંસ વારંવાર રિપીટ થતી હતી, એટલે આપણે વિચાર્યું કે એને 1-2 માસ ક્રોસ નથી કરાવી, તો એને ક્રોસ ના કરાવી અને હમણાં જ એને લગભગ 25 20 તારીખ અરાઉન્ડ એને 2 મહિના પૂરા થાય છે. એની પછી આપણે પીડી ચેક કરાવશું, પ્રેગ્નન્સી ડાયગ્નોસિસ, એની પછી તમને અપડેટ આપીશું કે આપણી મોટી ભેંસ ગાભણ છે કે નહીં, બરાબર. એના પછી મિત્રો આ ગાયની વાત કરીએ તો આને લગભગ 16/6/2024ના દિવસે એને કાલ્વિન કર્યું હતું અને સંજોગો સાથ એવું થયું હતું કે સવારે 3:45 અમે લોકો જ્યારે મિલ્કિંગના ટાઈમે અહીંયા આવ્યા ફાર્મ હાઉસની અંદર તો એનું બચ્ચું એક્સપાયર થઈ ગયું હતું. એનું કારણ એ હતું કે કદાચ અમે એવું અનુમાન લગાવ્યું હતું કે કાલ્વિન સમયે બચ્ચાનો જે ગરદનનો ભાગ છે તે કદાચ ટૂંપાયો હશે અથવા એનો પગ એના મોં પર આવ્યો છે, એના કારણે બચ્ચું એક્સપાયર થઈ ગયું. એટલે એનું વીડિયો આપણે અપલોડ નહોતા કરી શક્યા, બરાબર. એના પછી વાત કરીએ આપણે જે આ ભૂરી ગાયની આપણે વાત કરીએ તો ભૂરી ગાય અરાઉન્ડ લગભગ એને કાલ્વિન થયાના હજુ લગભગ 19 કાં તો 20 દિવસ થયા છે. એની નીચે પણ મેલ કાફ છે, જો તમે જોઈ શકો છો. આ રહ્યો, તમને જો ચોખ્ખો દેખાતો હશે, બરાબર. મિત્રો, ઘણા બધા અપડેટ આપવાના બાકી છે, તો વિડીયોની અંત સુધી બન્યા રહેજો. એના પછી આપણે વાત કરીએ તો આ ગાયની, જે આપણા ફાર્મ હાઉસની સૌથી મોટી ગાય આપણે ગણીએ છીએ, તો આને લગભગ 20 દિવસ કાલવીના બાકી છે. આની હવે આપણે અપડેટ આપતા રહીશું. એના પછી આપણે વાત કરીએ કે આ ગાયને સૌથી મોટો પ્રોબ્લેમ એ થયો હતો કે એને 3 મહિના અગાઉ, 3 મહિના પહેલાં આને આંચલની અંદર તેના ખરિયાજ વડે ઈજા થઈ હતી અને એના કારણે એને 9 ટાંકાનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. આજે એ નીચે બેસી છે, એટલે આપણે એને હેરાન નથી કરતા, પણ જ્યારે ત્યારે એની પૂરી ટ્રીટમેન્ટ શું કરી, તમારે પણ આવું કદાચ તમારા ફાર્મ હાઉસની અંદર તમારા પશુને થાય, ગાય હોય અથવા ભેંસ હોય, તો તમારે શું ટ્રીટમેન્ટ કરવી જોઈએ એની તમને ડિટેલમાં માહિતી આપીશું. એના પછી આપણે વાત કરીએ આપણા બીજા શેડની અંદર, તો એની અંદર આપણે તમે જોઈ શકો છો. આ જે આપણી વાછરડી છે તે ઓલી મોટી ગાયની આપણી વાછરડી છે, બરાબર. આ જે આપણી પાડી છે એ મોટી ભેંસની પાડી છે. એક વખત હીટમાં આવી, પરંતુ અમે લોકોએ આને ઇન્સેમિનેશન અથવા ક્રોસ કરાવી નથી, બરાબર. એની સગી બેન છે આરી. આ જે અરાઉન્ડ લગભગ 7 મહિનાની પ્રેગ્નેન્ટ છે. તમે જોઈ શકો છો એની આંચલની બનાવટ. 7 મહિનાની પ્રેગ્નેન્ટ છે, બરાબર. તમે જોઈ શકો છો એનું વજન, એનું કદ, બરાબર. એના પછી આપણે વાત કરીએ તો આ ગાય અરાઉન્ડ લગભગ ફોર્થ મંથની પ્રેગ્નેન્ટ છે, બરાબર. તો મિત્રો, આજે આપણા ફાર્મ હાઉસની અંદર તમને જે થોડી ઘણી અપડેટો હતી એ અપડેટો વિશે તમને માહિતી આપી દીધી છે. પરંતુ આપણે હવે પ્રયત્ન કરીશું કે તમને પશુપાલનની લગતી અને ખેતીવાડીની લગતી, એમાં ખાસ કરીને પશુપાલનની લગતી આપણે ઘરેલું ઉપચાર શું કરી શકીએ એની રોજે રોજ નવી ને નવી અપડેટો આપતા રહીશું, બરાબર. તો મિત્રો, વરસાદની ઋતુ દરમિયાન પશુપાલનને મેનેજ કરવું ઘણું અઘરું હોય છે, પરંતુ આપણે એને આપણી પાસે ઓલરેડી પાકું એવું બાંધકામ છે અને સેફ્ટી પણ છે, તો આપણે સારું એવું મેનેજ કરી શકીએ છીએ. પરંતુ જે લોકોની પાસે નથી એ લોકોને બહુ કઠિન હોય છે. તો જો તમારી પાસે ઇકોનોમિકલી થોડો ઘણો પાવર હોય તો પશુઓની માટે ચોક્કસ વરસાદની ઋતુ માટે આપણે પાકા બાંધકામની જોગવાઈ કરીએ કે જેના કારણે આપણને પણ તકલીફ ન પડે અને આપણા પશુને પણ બિલકુલ તકલીફ ન પડે, જેથી આપણને સારો એવો પ્રોફિટ પશુપાલનમાંથી થઈ શકે, બરાબર.
તો મિત્રો, ફાર્મ
હાઉસની અંદર માત્ર આટલી જ અપડેટ હતી, બરાબર. ઘણા ગુડ ન્યૂઝ પણ હતા અને ઘણા બેડ ન્યૂઝ પણ હતા. બેડ ન્યૂઝ એ હતા કે આપણે એક ગાયની સર્જરી કરાવી નાખી, બરાબર. એના કારણે થોડું નુકસાન થયું હતું, પરંતુ ફાર્મ હાઉસની અંદર થોડું ઘણું આપણે એવું તો ચાલ્યા કરે છે, બરાબર. મિત્રો, ખેતીવાડી અને પશુપાલનને લગતી સારી એવી જાણકારી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકનના નિશાનને પણ દબાવજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. Thank you.